નમસ્કાર મિત્રો, વાત કરીશું ડિસેમ્બર 2024ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024નો આ છેલ્લો મહિનો જે બાકી બચેલો છે એ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, ગ્રહોના પ્રભાવથી તમારા જીવનમાં આ મહિને શું નવું થવાનું છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. મિત્રો, આ મહિને સૂર્ય 15 ડિસેમ્બરથી ધન રાશિમાં ગોચર કરશે, તો 2 ડિસેમ્બરથી શુક્ર મકર રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ 26 નવેમ્બરથી વક્રી અને અસ્ત થયેલા છે. મંગળ 20 ઓક્ટોબરથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર ચાલી રહ્યું છે, જે તમારા માટે આ મહિને કેવું રહેશે. આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ડિસેમ્બર 2024માં કેવી સ્થિતિઓ બની શકે છે એના વિશે આવો જાણીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં જ આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષર હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે ડિસેમ્બર મહિનાની શરૂઆત થોડી પડકારજનક રહી શકે છે. જો આ કાર્યકારી લોકોને કાર્યસ્થળમાં તેમના વરિષ્ઠ અને જુનિયર્સનો ઓછો સહયોગ મળશે તો તેમના વિરોધીઓ ષડયંત્ર રચતા જોવા મળશે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઉચ્ચ શિક્ષણ મેળવવાની કે વિદેશ અભ્યાસ કરવાની ઈચ્છામાં વિલંબ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે કેટલાક મોટા ખર્ચાનો સામનો પણ કરવો પડી શકે છે, જેના કારણે તમારું તૈયાર બજેટ ખોરવાઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ આ સમયગાળા દરમિયાન કોઈ પણ યોજના અથવા વ્યવસાયમાં મોટું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન તમારા વ્યવસાય પર વિશેષ ધ્યાન આપો અને કોઈના દ્વારા ગેરમાર્ગે દોરવાની અને નજીકના નફાને દૂરના નુકસાનમાં ફેરવવાની ભૂલ બિલકુલ ન કરો. સંબંધોની દ્રષ્ટિએ મહિનાનો પ્રથમ ભાગ થોડો ચિંતાજનક રહી શકે છે. આ સમય દરમિયાન બાળકો અથવા પરિવારના અન્ય કોઈ સભ્ય સાથે મતભેદ થઈ શકે છે. ઘરેલું મુદ્દાઓને ઉકેલવા માટે સંવાદનો સહારો લો અને મતભેદોને કોઈ પણ સંજોગોમાં મનભેદમાં ફેરવવા ન દો, કારણ કે ડિસેમ્બરના મધ્યમાં કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી પરિવારના સભ્યો વચ્ચે ગેરસમજણો દૂર થઈ જશે અને તમે ફરી એકવાર સુખી જીવન જીવશો. જીવન સારી રીતે જીવવાનું ફરી શરૂ કરશો. જો તમે તમારા પ્રેમ સંબંધોને લગ્નમાં પરિવર્તિત કરવા માંગતા હોય તો તમારા પરિવારના સભ્યો મહિનાના બીજા ભાગમાં તેના માટે મંજૂરી આપી શકે છે. આ સમય દરમિયાન તમને તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરવા માટે તમારા પિતા અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિનો સંપૂર્ણ સહયોગ મળશે. કડવા મીઠા વિવાદો વચ્ચે તમારું વિવાહિત જીવન સુખી રહેશે અને તમારા જીવન સાથી મુશ્કેલ સમયમાં તમારો સહારો બનશે.
હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય દ, ચ, ઝ, ઠ, મીન રાશિ. મીન રાશિના લોકો માટે ડિસેમ્બર મહિનો મિશ્ર પરિણામ આપનારો છે. મહિનાની શરૂઆતમાં તમારે તમારા સ્વાસ્થ્ય અને સંબંધો વગેરે વિશે ખૂબ જ સાવધાન રહેવું જરૂરી પડશે. આ સમય દરમિયાન સંબંધીઓ સાથે કોઈ બાબતને લઈ અને મતભેદ અથવા દલીલ થઈ શકે છે. તેનાથી બચવા માટે તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. નોકરિયાત લોકોએ કાર્યસ્થળ પર તેમના વિરોધીઓથી ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમારા કાર્યમાં અવરોધો અને તમારી છબીને ખરાબ કરવાનું કાવતરું કરી શકે છે. જો કે તમારા વરિષ્ઠ, તમારા શુભેચ્છક સાથીદારો મુશ્કેલ સમયમાં તમારી સાથે ઊભા રહેશે. ડિસેમ્બરના બીજા સપ્તાહમાં તમે ઘરની કોઈ પણ મહિલા સભ્યના સ્વાસ્થ્યને લઈ અને ચિંતિત રહેશો. જોકે તમારે હજી પણ તમારા સ્વાસ્થ્યની ખૂબ કાળજી લેવાની જરૂર પડશે. આ સમય દરમિયાન તમારે તમારી બધી જવાબદારીઓ પૂર્ણ કરવા અને તમારી કારકિર્દી અને વ્યવસાયના સંબંધોમાં થોડી વધુ ઉતાવળ કરવી પડી શકે છે, જેના કારણે તમે શારીરિક અને માનસિક રીતે થાકેલા રહી શકો છો. નોકરિયાત લોકોને મહિનાના મધ્યમાં સારા સમાચાર મળી શકે છે. ઈચ્છિત પોસ્ટ અથવા ટ્રાન્સફરની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. બેરોજગાર લોકોને રોજગાર મળી શકે છે. જો તમે હજુ પણ સિંગલ છો તો તમારી પસંદગીની વ્યક્તિ તમારા જીવનમાં આવી શકે છે. પ્રેમ સંબંધો માટે આ મહિનો તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમે તમારા લવ પાર્ટનર સાથે સારા ટ્યુનિંગમાં રહેશો અને તેની સાથે તમારો સંબંધ વધુ મજબૂત બનશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારું મન ધાર્મિક આધ્યાત્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. આ સમયગાળા દરમિયાન ઘરમાં વિશેષ ધાર્મિક અનુષ્ઠાન અથવા તીર્થયાત્રાની તકો પણ બનશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારા આયોજિત કાર્યો સમયસર પૂરા થશે, જેના કારણે તમારામાં એક અલગ ઉત્સાહ અને ઉર્જા જોવા મળશે. પરંતુ આ સમય દરમિયાન તમારે ઉત્સાહને કોઈની સાથે ગેરવર્તણૂકને કારણે હોશ ગુમાવવાનું ટાળવું જોઈએ. અતિ ઉત્સાહી બનતા બચજો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ડિસેમ્બર 2024નો ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.